કચ્છ ખૂબસૂરત છે, પણ ખૂબસૂરતની સાથે કેટલાક નાના નાના ડાઘ. આ જે ડોલ છે, આ રસ્સી છે, આ જે દોરીથી બાંધેલી છે, આ આ પ્રદેશની વાસ્તવિકતા છે. અહીંયા નર્મદાનું પાણી નથી આવતું, નળ નથી,
નર્મદા નથી આવતો. નળ નળ છે, બધી ઘરોઘર નળ છે, પણ પાણી નથી આવતું.
તો સારું કામ કરે છે સરકાર.
કામ હો, સરકાર તો કામ સારું કરે છે, પણ અમારો અમારો નસીબ થોડુંક પાસે છે.
આ તરસ્યો પ્રદેશ કહેવાય છે, આ તરસનો પ્રદેશ કહેવાય છે. માણસો પીવા માટે પાણી ક્યાંથી લાવે એ બહુ જ મોટી સમસ્યા છે. કચ્છની સરખામણીએ જ કચ્છના આ પ્રદેશો થોડા વંચિત છે, પણ એમણે જેમ કહ્યું એમ કે એમને આશા છે. બીજું કે એમને સરકાર પર પણ એવું છે કે ખાસો બધો વિકાસ પહોંચ્યો છે.
હું પોતે પાંચ સાલ ભલે હું હતો કોંગ્રેસી, પાંચ સાલ.
આજે તમે કોંગ્રેસી હતા, હવે?
હા હા હા, હવે પણ કોંગ્રેસ, હા, અટાણે હું કોંગ્રેસી છું.
હા હા,
ભલા સમજ્યા, હું ખોટું નથી બોલતો.
તમે સમજો કે આ પ્રામાણિકતા પણ તમને કચ્છમાં જ જોવા મળે કે જ્યાં કોંગ્રેસના નેતા એવું કહી રહ્યા છે કે હું કોંગ્રેસી છું, પણ છતાં એ વાત માનવી પડશે કે સરકારે કામ ઘણા બધા કર્યા છે. નમસ્કાર, આ કચ્છ છે અને કચ્છ ખૂબસૂરત છે, પણ ખૂબસૂરતની સાથે કેટલાક નાના નાના ડાઘ, ડાઘ કરતાં પણ પ્રદેશની પરિસ્થિતિ અહીંયા ઘણું બધું આપણને બતાવી જાય છે. દાહોદના રતન મહાલમાં વીરડા ખોદતી નાની છોકરીઓને જોઈ હતી અને એના પછી જોયું કે મીઠા મોટા વીરડા ખોદવામાં આવે છે મીઠા પાણી માટે. અહીંયા મીઠું છે, પણ મીઠું હોવાથી જેટલું ટુરિઝમ છે એટલો ગેરફાયદો પણ ભૌગોલિક દ્રષ્ટિએ એ છે કે કચ્છની તરસ નથી છેપાતી. આ તરસ્યો પ્રદેશ કહેવાય છે, આ તરસનો પ્રદેશ કહેવાય છે. માણસો પીવા માટે પાણી ક્યાંથી લાવે એ બહુ જ મોટી સમસ્યા છે. હું કચ્છના ઉત્તરી વિસ્તારમાં છું, સરહદી વિસ્તારમાં, અને કચ્છના દિનારા સહિતના ગામમાં, આ મોટા દિનારા ગામ છે કાકા, અને આ મોટા દિનારા ગામમાં છું. તો હું, આપનું નામ શું?
શકુરભાઈ.
હા, શકુરભાઈ સાથે હું વાત કરું અને આપણને પ્રદેશની સ્થિતિ સમજાવે, પણ એ પહેલાં એ વીરડો ખોદેલો બતાવવો છે તમને. વીરડો એટલે એક પ્રકારે આ જે હું છું, આખો આ જે વિસ્તાર છે એ તળાવ છે. ચોમાસામાં આ તળાવ હોય છે, તળાવ ભરાઈ જાય આખું. પછી ઉનાળો એટલે હજી એકદમ શરૂઆત છે ઉનાળાની. અમે જ્યારે આ શૂટ કરી રહ્યા છીએ ત્યારે માર્ચનો એકદમ અંત છે, એપ્રિલની શરૂઆત થવાની છે એક બે દિવસોમાં, અને આવા સમયે આખું તળાવ સુકાયેલું છે. પણ એ સુકાયેલા તળાવમાં તમે એકદમ ઊંડું ખોદી નાખો એટલે તમે બોર ના કરી શકો, કેમ કે બોરવેલ કરો તો નીચેથી ખારું પાણી આવે, અને એટલે જ થોડું થોડું માપસરનું ખોદીને ફૂટી ન જાય એનું ધ્યાન રાખીને એને જ્યારે ખોદવામાં આવે ત્યારે વીરડા બનતા હોય છે. ને આ રીતે મીઠા પાણીના વીરડા છે.
એક નાનો માપસરનો બનાવેલો ખાડો તમે સમજી લો, અને એ ખાડો છે એને વીરડો એટલે કહેવાય, મીઠા પાણીની વીરડી એવું કહેવાય, કેમ કે રણમાં વીરડી સમાન જ છે. આ રણની વીરડી છે. આ એટલી મીઠી લાગે છે, એટલી સારી લાગે છે. અને તમે આના રંગ પર કે દેખાવ પર ન જતા. આ જે ડોલ છે, આ રસ્સી છે, આ જે દોરીથી બાંધેલી છે, આ આ પ્રદેશની વાસ્તવિકતા છે. અહીંયા આ રીતે જ લોકો પાણી પીતા હોય છે. આ રંગ પણ તમને બતાવું અને સાથે એ પણ કહીશ કે રંગ પર ન જતા, કેમ કે શકુરભાઈ મને કહી રહ્યા
એ એ હારે જ પાણી બે ફાંસો હતો. આમાં તો શું માટી માટી હા હા એવું થઈ ગયું.
આમાં પાણી પેલું માટી હતી એટલા માટે એવું થઈ ગયું છે ને? હા હા, એ રહેવા દો, હા વાંધો નહીં.
હા, માટી હતી
હા, પણ આ હકીકત છે કે આ રીતે જ અહીંયા લોકો પાણી કાઢતા હોય છે. ત્યાં માટી હતી એટલા માટે આખું માટીવાળું પાણી હતું. એ આપ કાઢશે એટલે આપણને ખબર પડશે. તમારું એવું કહેવું છે કે આ પાણી પેલા કરતાં મીઠું હોય છે?
પહેલાં કરતાં મીઠું.
અચ્છા, તમારે આ શેના શેના માટે વપરાય? પીવા માટે પણ આ જ?
પીવા માટે આ ને ચોપા માટે,
ચોપા એટલે પશુ માટે, ઢોર માટે.
પશુ માટે. હા, ઢોર માટે.
તો કેટલા ઢોર છે તમારે?
મારા ઢોર છે વીસક છે.
વીસેક. તમે માલધારી છો એમ ને?
હા, માલધારી. હા, ભેંસું છે ને, ભેંસ.
તો ભેંસો છે? ભેંસો છે, પછી બીજું શું છે?
બીજું એક જ ગાય છે, બધી ભેંસો જ છે.
અચ્છા, તો એને આ પાણી પીવડાવો તમે.
હા હા, પાણી.
હા, એટલે જુઓ, આ તમે એને ડોલમાં રાખીને જોશો તો પણ તમને ખબર પડશે કે આ પાણી છે. અને આ પાણીના દેખાવ કે રંગ પર મને એવું લાગે છે કે તમારે ન જવું જોઈએ. એમના કહેવા પ્રમાણે આ ખાસું મીઠું છે. ઊભા રહો, ખરેખર મીઠું. ભલે આમ બાકી તો ખારું આવે ને આમાં, નીચે જાઓ તો ખારું આવે.
હા, નીચે જાવ તો ખારો આવે, નીચે જાય તો ખારો આવે.
અને આને વીરડી કહેવાય, વીરડો ખોદ્યો કહેવાય.
આને વીર વીર ખતો.
અચ્છા, અને આ પાણી તમે પશુને પીવડાવશો.
હા
જુઓ, આ તમને એક્ઝેક્ટ અહીંયા ખબર પડશે. એટલે આને ગાળવું પડે ને પણ, હે ને?
હા, ગાળવો પડે.
એને
પશુઓ માટે એમ જ હાલે, બાકી આપણે પીવા માટે ગાળવું પડે.
આપણે પીવું હોય તો ગાળવું પડે. અહીંયા પાણી તમે શેનાથી મંગાવો છો? જ્યારે વીરડામાં આવી જાય ખરું દર વખતે પાણી?
ચાલુ જ હોય.
ચાલુ જ હોય ને?
આપણે જેટલો પાણી જેટલો સમજો ને આ વીડો એમ જ કેટલો પણ નીકળે એટલો વધતો આવે જેટલો.
તો તમારે અહીંથી પાણી ભરીને તમારું ઘર ત્યાં છે, અહીંયાથી દૂર ખબર નહીં પશુ દેખાશે કે કેમ કેમેરામાં, પણ ત્યાં દૂર પશુ છે, ત્યાં એમનું ઘર આવેલું છે.
હું ના, પાછું સામે સામે
તો પશુને પીવડાવવા અહીંયા લઈને આવો અને તમારે લઈ જવાનું હોય ત્યાં લઈને જાઓ.
અહીંયા અહીંયા લે, ત્યાં લાવી.
બરાબર. અને બાકી કેવી રીતે પાણી આવે અહીંયા?
બાકી લાઈનનું પાણી તો પંદર દી વીસ દી.
અહીંયા નર્મદાનું પાણી નથી આવતું?
નર્મદા નથી આવતો.
નળ નથી?
નળ નળ છે, બધી ઘરોઘર નળ છે, પણ પાણી નથી આવતો.
અચ્છા, અને કચ્છમાં તો એમે પાછું પાણીની ખેંચ છે.
પાણીની ખેંચ છે.
આ વિસ્તારમાં નર્મદા નથી આવી ને?
ના ના, નથી આવી. અહીંયા ક્યાં નથી આવી.
હમ
ભુજ સુધી આવી, ભુજ ભુજથી આ બાજુ નથી આવી.
હમ આ કદાચ પેલું વેકરિયા રણ આવે છે ત્યાં પણ નર્મદાનું પાણી આવ્યું છે લગભગ.
ઉ પાણી આપણે જે છે બીજા જે વોટર સપ્લાયના જે હું છે ને બોર છે, બોર છે, ઓનું પાણી આવે છે.
હા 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 હા. અચ્છા.
વેકરિયામાં જે પાણી છે વોટર સપ્લાયના બોર હું ભુજથી ઉ બાજુ કરેલા છે, તેમાંથી પાણી ખેંચી આવે છે.
હા હા. હમ હમ હમ.
એમાંથી પાણી ખેંચી અહીંયા લોરિયા આવે, લોરિયાથી ખેંચી આવે લુડિયા આવે, લુડિયાથી ખેંચી આવે, પછી આ બાજુ આ વિસ્તારને પાણી મળે.
પાણી મળે. અને અહીંયા ડેમ છે નજીકમાં કોઈ નદીનો?
નજી એક જ છે આ બાંડી ડેમ.
માંડી, અને ત્યાં પેલા ડેમમાંથી ભરે.
હા, એ બીજો બીજો અહીંયા બોર કરેલા બાંડી ડેમ, અહીંયાથી પાણી ખેંચે છે.
અચ્છા.
એ થોડોક ખારો પાણી મોરો હોય એટલે એવું પાણીથી એ ભેગો મિક્સ કરીને.
હમ. અમે છે ને ધોરડો ગયા હતા તો એટલું સરસ ગામ છે, એકદમ બધું ડેવલપ થઈ ગયેલું છે.
હા હા,
આ તમને શું લાગે છે કે ઉત્તર કચ્છ બાજુ એનું એ પ્રકારનો વિકાસ ક્યારે આવશે, શું લાગે છે?
એ હવે આવી જશે. હા, હો હો, ઓકે, એ તો આવી જશે.
આવી જશે ને?
હવે ફેક્ટરી આમાં બોર્ડર બાજુ જે બોર્ડર વિસ્તાર છે એમાં ફેક્ટરી આવી તો આ માણસને રોજીરોટી માટે જ્યાં નીકળો એને પાંચસો આઠસો હજાર રૂપિયા દરરોજના મળવાના જ છે.
હમ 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 હમ
નકા તો અમે જઈએ બારે, ભુજથી ઉ બાજુ જઈએ તો હું આમાં રોકાણ થાય તો જ રોટલો મળે.
હમ
સમજો પાંચસો રૂપિયા હું કમાય એ દરરોજ અહીંયા ઘરે તો ન પહોંચી વળે.
હમ. હા, દરરોજ પહોંચાય નહીં ભુજથી.
હા, એટલે હા, પાંચસો માનવા છે.
હા, એટલે પાંચસો માંડ બચે પછી. અહીંયા તો અહીંયા જ ફેક્ટરી ખુલવાની છે એટલે દરરોજ કામ કરીને પાછા.
હમ ચાલુ છે, ચાલુ છે, ખોલવાનું નથી, ચાલુ જ છે ફેક્ટરી, ચાલુ છે.
અચ્છા, ચાલુ થઈ ગઈ બધી ફેક્ટરી? શેની, મીઠાની છે?
હો થઈ. ના, મીઠાની આ બાજુ છે.
હમ.
અંદર તો સોલાર બીજા એ બધા આ જે આ લેન, આ જો આ એક આ લેન ચાલુ છે, બીજી હું ઉ બાજુથી ચાલુ છે, ત્રીજી ઓની ઉ બાજુ, ત્રણ લાઈનો, એવી ત્રણ લાઈનો અંદર અંદર.
સોલારનું આખું કર્યું છે. હા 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 હા. ચાલુ છે એટલે સોલારની વીજળી પહોંચાડવા.
હા, સોલારની વીજળી પાછળ.
બહુ સરસ.
બહુ સરસ.
તો તો કચ્છમાં આ મને એવું લાગે છે આ વિસ્તાર અને એક થોડો પેલી બાજુ અબડાસા નલિયાનો વિસ્તાર એવો છે, થોડો રાપરનો એવો હિસ્સો કે જ્યાં ઓછો વિકાસ છે, તો ત્યાંય પહોંચી જશે હવે.
હા, ઓછો ઓછો વિકાસ ત્યાં પહોંચશે. હવે અંદરથી બીજા આવે પવનચક્કી
હમ હમ હમ. અચ્છા, પવનચક્કીઓ મોટી.
મોટી મોટી, એ અંદર ચાલુ છે.
હમ હમ હમ. તો ત્યાં તમને બધાને રોજગારી પણ મળશે.
હું મળે ને હું ના, મારો દોહિત્રો છે.
આ તમારો છોકરો છે? દોહિત્ર છે.
હા,
અચ્છા, તો તમારો છોકરો મોટો છે?
મારા છોકરા મોટા છે. હા,
અચ્છા, તો એ શું કરે છે, ભણવા જાય છે?
ના, એ ચોપાની ડોહાઈ કરે,
ચોપાની ડોહાઈ એટલે ઢોર ચારે છે એવું કહેવા માંગે છે.
ઢોર ચારે ને દૂધ કાઢે, દૂધ કાઢે.
દૂધ કાઢે, અચ્છા, દોહાન કરવાનું. અચ્છા, તો ભણાવવાનો નથી?
હા, ભણાવવાના નાનકડા નથી અમારા બાજુ, એ જ બસ કમી એ જ છે, ભણતર નથી તો કાંઈ નથી.
<laughs> પ્રોબ્લેમ છે. હમ
આ આ ટાઈમમાં કાંઈ નથી, આજે ભણતર નથી તો કાંઈ નહીં.
હમ. વાત સાચી છે. અહીંયા સ્કૂલો નથી એટલી બધી?
છે છે ઘણી છે. ઓ અમે કહીએ કે સ્કૂલ નથી એ ન
હમ. અચ્છા, સ્કૂલ તો છે, છોકરા નથી ભણતા.
બહુ બહુ. અને સમજી લો ગામ ગામ ગામમાં પાંચ પાંચ દસ દસ શિક્ષક છે બધા, ભાઈ ભાઈ બધા ઘણા છે.
હમ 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 હમ.
એમાં અમે કહીએ કે સરકાર કાંઈ નથી કરતી, એ નથી, એ ખોટું, એ ખોટું, એ ખોટું કહીએ.
ખોટું છે, હા, વાત સાચી. તો સારું કામ કરે છે સરકાર.
કામ હો સરકાર તો કામ સારું કરે છે, પણ અમારો અમારો નસીબ થોડુંક પાસે છે.
હમ. અરે ના, એ તો પછીના છોકરાઓ ભણશે, એને રહી ગયું બિચારાને.
હા હા, અમારો એમ કહીએ છીએ નસીબ ખરાબ છે, અમારા છોકરા નથી હજી પણ જે નાનકડા છે એના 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 માટે અમારું ધ્યાન ઓછો, અમારી મારો નથી આખી અમારી પબ્લિકનો, અમે એમ જ કહીએ અમારી પબ્લિક આખીનું.
એ નથી જતા. હમ હમ. તમારો કયો સમાજ છે તો?
સમા.
સમાજ મતલબ સમ હા, સમા.
સમા. સમા. હા, સમા.
અચ્છા અચ્છા, સમા કહેવાય એને.
હા, અમે અમે સમા કહેવાય અમે.
ઓકે. અચ્છા, તો જત હોય અલગ.
અને અમે ઘાસ ના, હું જતા અલગ. અમે સમા ઘા સમા ઘા સમા.
ઘા સમા. ઓકે.
અને જાડેજો, જાડેજો અમારો ભાઈ થાય.
હમ હમ. અચ્છા, થોડી પેઢીઓ આગળ જાઓ એટલે.
હા, થોડો પેઢી આગળ જાઓ તો જાડેજા ને ગા સમા, એ બે ભાઈ, બે ભાઈના દીકરા.
<chuckles> હા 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 હા. અચ્છા, એટલે પાંચેક પેઢી પહેલા તો બધા ક્ષત્રિયો જ હતા.
હા હા હા, ક્ષત્રિય જ હતા એમ.
<laughs> અચ્છા, તો હવે ધ્યાન નથી અપાયું બાળકો પર એવું છે થોડું.
હા હા હા, એ જ છે. ભણ ભણતર ઓછી છે એટલે ધ્યાનથી જ, બાકી
હા, પણ આમાં માલઢોરમાં સારું કમાઈ લેતા હશે ને છોકરા?
એ તો એમાં કાંઈ ન વળે બેન.
હમ હમ.
માલઢોરમાં પહેલાંથી અમારા દાદા વડીલો જે માયત્રો હતા તે ટાઈમનો હતો.
હમ હમ હમ.
હવે આ કાંઈ નહીં સમજો, એને ખાવાનું બધું રોકડે લઈ પૈસેથી લઈને ચારો આપે ને.
હમ.
પહેલાં સીમાડા હતા, સીમાડામાં જ્યાં ત્યાં ચારો ઘાસ હતો, સારું હતું.
પેલા તો ઘાસ હતું ખાસું.
હવે તો કાંઈ નથી, બધા ખેતી થઈ ગઈ. હવે એને પૈસે લઈને ખવડાવો, ખાણ છે, ઘાસ છે, બધું છે.
હમ.
નકા તો આમ બરાબર છે. ચોપા ચોપા સમજે સાઠ સિત્તેર લીટરના એક લીટરના જડે.
હા, પેલા એવા આ બંની ભેંસો છે બધી.
હા, બની બેસે.
હા, તો હવે કેટલું દૂધ આપે?
દૂધ તો આવે, દૂધ એટલું જ આપે, પણ સમજો એને ખવડાવવાનું તો બધું પૈસેથી મોંઘું પડે.
ખાસું મોંઘું પડે. હા, વાત સાચી. પાછું પાણીની મહેનત બી એટલી લાગે.
પહેલાં પહેલાં એમ પહેલાં પહેલાં એમને એમ ખાય, ચરી ચરીને પાછી વળી આવે, એને કાંઈ દેવાનું હતું નહીં.
હમ હમ હમ. વાત સાચી.
એવી વાત. હા હા.
ઉભા રહો, હું તમારા દોહિત્ર સાથે વાત કરું. ગુજરાતી નથી ફાવતું એને? કચ્છી જ ફાવે? કચ્છીમાં કેમ છો ને શું કહેવાય? નથી ખબર. <chuckles> શું નામ તારું?
હારૂન.
હા, હરુણ.
હારૂન.
અચ્છા, હારૂન. હારૂન, હા. અને હારૂન, અ, મજા આવે છે પણ માલઢોરને સાચવવામાં?
હા, મજા આવે.
મજા આવે? તો ભણ્યો કે ક્યાં સુધી?
સાથ में.
સાત. પછી સાત પછી કેમ છોડી દીધું? જો દાદાને કેટલું દુઃખ થઈ રહ્યું છે.
અಯ್યો, મજા ના આવી.
મજા ના આવી? કેમ ના મજા આવી?
અಯ್યો, ભેંસોમાં મજા આવે.
હે, ભેંસોમાં મજા આવે?
હા.
તો થાક ના લાગે દોવામાં?
ના.
હાથ નથી દુખી જતા? તો બાકીના નાના ભાઈ બહેન છે એમને શેમાં મજા આવે છે?
હે, ઉને સ્કૂલ में.
સ્કૂલમાં મજા આવે છે ને એ લોકોને?
હા.
તને કયા વિષયમાં મજા નહોતી આવતી તો છોડી દીધું?
હઈ.
હા, એક બીમાં ના મજા આવી?
મજા ના આવી.
અચ્છા, તો છોડી દીધું તો કોઈ બોલ્યું નહીં કંઈ?
હા. ના.
પણ જો કે એની વાત બી સાચી છે, એને જે મજા આવે એ કરે એમાં. હવે બાકીના લોકો ભણશે પણ, એટલે ભણશે તો ઘણું બધું સારું થશે.
હા, હવે હવે તો ભણે છે.
હવે ભણે છે ને બધા?
હા, હવે તો ભણે છે. હવે તો સમજો અમારા બાજુ અહીંયા અગિયાર સુધી અહીંયા છે નિશાળ, એનાથી આગળ જાઓ તો પછી ભુજ જવું પડે, ના ખાતા એ.
હમ હમ અને બધા ફેક્ટરીઓમાં કામ કરશે ધીરે ધીરે, એટલે વધારે ખબર પડશે એમને.
હા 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 હા, એ તો છે આમ તો.
ઓકે, તો આ હું ઉત્તરી કચ્છ વિસ્તારમાંથી છું અને ઉત્તરી કચ્છ વિસ્તારમાં અ, સમસ્યાઓ તો છે, એને તમે નકારી નહીં શકો, પણ એનાથી પણ વિશેષ આશા છે. કચ્છના અમુક જ પ્રદેશો કે ભાગો એવા છે અને મોટાભાગે સરહદી વિસ્તારો કે જે વિકાસથી થોડા વંચિત રહ્યા છે. અને અ, હું કોઈ સરખામણીએ નથી જોતી કે ભાઈ છોટાઉદેપુરમાં તો સાવ ખરાબ છે કે દાહોદમાં બહુ ખરાબ છે. કચ્છની સરખામણીએ જ કચ્છના આ પ્રદેશો થોડા વંચિત છે. પણ એમણે જેમ કહ્યું એમ કે એમને આશા છે. બીજું કે અ, એમને સરકાર પર પણ એવું છે કે ખાસો બધો વિકાસ પહોંચ્યો. છેલ્લો, હા, હું તો પાછી ચૂંટણીના પ્રવાસ પર નીકળી છું એટલે એ પૂછી લઉં, કેવો માહોલ છે તમારે?
માહોલ હજી અમારા પાસે હજુ એ ચૂંટણીનું કાંઈ નથી આવ્યું, કાંઈ નથી આવ્યું.
આવ્યું નથી? અહીંયા કોનું જોર ચાલતું હોય છે આમ નોર્મલી?
નોર્મલ સમજી લો, હું એ જ કહું છું કે અમારા બાજુ અહીંયા જે વિસ્તાર છે એમાં થોડોક લોરિયાથી આ બાજુ કાં ભુજથી આ બાજુ તમે કહો તો એ થોડોક વિસ્તાર જે છે એમાં કોંગ્રેસનો રસ વધારે, રસ વધારે, રસ વધારે.
હમ હા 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 ચાલે, હા, રસ વધારે, બરાબર.
હા,
અને અ, સરકાર આટલા વર્ષોથી ભાજપની છે તો એ લોકોએ કામ કર્યા છે?
ઘણા કામ કરે, ઘણા.
ઘણા કામ કર્યા છે.
હું પોતે પાંચ સાલ ભલે હું હતો કોંગ્રેસી, પાંચ સાલ.
આજે તમે કોંગ્રેસી હતા, હવે?
હા હા હા, હવે પણ કોંગ્રેસ, હા, અટાણે હું કોંગ્રેસી છું.
હા હા
ભલા સમજ્યા, હું ખોટું નથી બોલતો કાંઈ, ખોટું બોલવાનો કાંઈ મકસદ નથી.
હમ હમ અચ્છા, અને એમ પણ રમઝાન ચાલે અત્યારે તો.
રમઝાન મારો રોજો છે, સમજ્યા.
ઓહો હો. હા.
જો હું પાંચ સાલ સરપંચ હતો,
અચ્છા,
સમજ્યા, અટાણે તાલુકા પંચાયત સદસ્ય છું.
અ, એવું છે?
હા, એવું છે. પણ હું ખોટું નથી બોલતો. ભાજપ સરકારમાં એટલું કામ, એટલું કામ લીધું, એટલું મારા પાંચ વર્ષ જે હતા સમજી લો, એટલો ધાર્યો મેં જેટલો ધાર્યો એટલો કામ લીધો, નથી લીધો એ નથી.
ઓહો હો.
પાંચ સાલ મારા મારા જે પાંચ સાલ ગયા, હું કામ કરી કરીને થાકી ગયો, એટલો બધો રોડ, હા હા, એટલો બધો મળ્યો.
હમ હમ એટલું બધું મદદ મળે છે.
હું ખોટો કહું કે ભાજપ સરકાર કાંઈ નથી લીધું એ નહીં, ઘણું બધું લીધું.
અરે વાહ! તમે સમજો કે આ પ્રામાણિકતા પણ તમને કચ્છમાં જ જોવા મળે કે જ્યાં કોંગ્રેસના નેતા એવું કહી રહ્યા છે કે હું કોંગ્રેસી છું, પણ છતાં એ વાત માનવી પડશે કે સરકારે કામ ઘણા બધા કર્યા છે. તો આ જ કચ્છી મિજાજ છે કે જે તમને એક અલગ જ ફ્લેવર આપે છે. તો ચૂંટણીના રંગ, કચ્છના રંગ બધું જ એક સાથે, સફેદ રણની સુંદરતાથી માંડીને ઉત્તર કચ્છની વિકાસની ઝંખના અને બધાની વચ્ચે જીવાતું સામાન્ય જનજીવન, આ જ તો છે આપણા ગુજરાતીપણાની સાચી ઓળખ. એટલે જ તો કહેવાય છે કચ્છડો બારે માસ. નમસ્કાર.